સંવેદનશીલ બૂથ મામલે ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવશે. જી હા, ચૂંટણી પંચને રજૂઆત કરવા માટે પહોંચી ક્ષત્રિય સંકલન સમિતિ. રાજકોટ બેઠક પર બસો દસ બૂથ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા. સંવેદનશીલ બૂથની સંખ્યા વધતા ક્ષત્રિય સમાજની રજૂઆત, સત્વરે તપાસ કરાવવાની સંકલન સમિતિએ માંગ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, રાજકોટમાં સંવેદનશીલ બૂથની જે સંખ્યા વધારવામાં આવી છે તેને લઈને ક્ષત્રિય સમાજ રજૂઆત કરવા માટે પહોંચ્યો, શું કહેવું છે તેમનું?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તે સંકલન સમિતિના સભ્યો દ્વારા ચૂંટણી પંચને મળી લેવામાં આવ્યું છે અને તેમને રજૂઆત કરી છે. ક્ષત્રિય સમાજના સભ્યોએ રાજકોટ બેઠકના સંવેદનશીલ જે બૂથોના પરિપ્રેક્ષમાં રજૂઆત કરી છે. રાજકોટ બેઠક ઉપર બસો ને દસ સંવેદનશીલ બૂથ જાહેર કરવામાં આવ્યા છે. આ બૂથો જાહેર થતા સંકલન સમિતિના સભ્યો દ્વારા શાસક પક્ષના ઇશારે વધારાના બૂથો સંવેદનશીલ જાહેર થતા હોવાની રજૂઆત કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક જાણી જોઈને અમુક સંવેદનશીલ બૂથોનો સમાવેશ શાસક પક્ષના ઇશારે થયો હોય તેવી વાત પણ તેઓ દ્વારા કરવામાં આવી છે. એટલે સ્વાભાવિક છે કે ચૂંટણી પંચ સમક્ષ સંવેદનશીલ જે બૂથો છે એના પરિપ્રેક્ષમાં તટસ્થતાથી નિર્ણય લેવા સંદર્ભે આ રજૂઆત તેઓ દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.